વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, dhoran 7ની જે નવી સ્વાધ્યાય પોથી લોન્ચ થઈ છે, જેમાં આજે આપણે અંગ્રેજી વિષય, જેમાં આપણે યુનિટ નંબર 1 ભણીશું, જેનું નામ છે એમ આઈ લોસ્ટ. વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે સ્વાધ્યાય પોથીના ભાગ નંબર 4નો અભ્યાસ કરી રહ્યા છીએ, જેની અંદર આપણને ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન આ તમામ વિષયો આવી ગયા છે. તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન તમારા માટે અવેલેબલ છે, જે તમે પીડીએફ સ્વરૂપે મેળવી શકો છો. ક્યાંથી મેળવશો? તો વિદ્યાર્થી મિત્રો, પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને પણ તમે સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન મેળવી શકો છો. ચાલો કરીએ શરૂઆત. યુનિટ નંબર 1, નામ છે યુનિટનું Am I Lost. Activity number 1 કહે છે કે arrange the sentences in proper order and rewrite them, એટલે કે નીચેના જે શબ્દો છે, વાક્યો છે, એ ક્રમમાં નથી, તેને વ્યવસ્થિત ક્રમમાં ગોઠવવાના છે અને ફરીવાર લખવાના છે. તો ક્રમ જે છે આ પ્રકારે રહેશે. સૌથી પહેલાં 5, પછી 1, ત્યારબાદ 4, 2, 6 અને 3. એના આધારે જે છે આપણે બધા સેન્ટેન્સીસ લખી નાખવાના રહેશે. ત્યારબાદ એક્ટિવિટી નંબર 2 કહે છે કે where do you hear the following instructions, એટલે કે નીચેની માહિતી તમે કઈ જગ્યાએ સાંભળો છો તે જણાવવાનું છે. પહેલામાં આવશે સ્કૂલ, બીજામાં ગાર્ડન, ત્રીજામાં ક્લાસરૂમ, ચોથામાં આવશે લાઇબ્રેરી, પાંચમામાં બસ સ્ટેશન, છઠ્ઠામાં રેલવે સ્ટેશન, સાતમામાં આવશે બસ સ્ટેશન, આઠમામાં એરપોર્ટ, નવમામાં રેલવે સ્ટેશન અને દસમામાં આવશે કસ્ટમર સર્વિસ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની બધી જ ન્યૂ સ્વાધ્યાય પોથી વર્ષ 2024-25ના આધારે એના બધા જ ભાગ, બધા જ વિષયના સોલ્યુશન તમારા માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. તેનું સોલ્યુશન તમને પીડીએફ સ્વરૂપે મળી શકે છે. આપણો મોબાઈલ નંબર, આપણો વોટ્સએપ નંબર 9909435028 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો, અથવા આપણી application Ocean Coaching Classes download કરીને પણ તેમાં તમે સોલ્યુશન મેળવી શકો છો. જો તમારી પાસે સ્વાધ્યાય પોથી નથી તો પણ તમારે મૂંઝાવાની જરૂર નથી, તમે સ્વાધ્યાય પોથી પણ અમારી પાસેથી ઓર્ડર કરી શકો છો. એક્ટિવિટી નંબર 3 કહે છે કે look at the map and describe the school. You can use the words such as left to, right to, next to, between, near, far, etcetera. તમે આ બધા શબ્દોનો ઉપયોગ કરીને અહીંયા જે આપણને મેપ આપ્યો છે એના આધારે આપણે અમુક વાક્ય બનાવવાના રહેશે, જે બનાવશું. ચાલો બનાવીએ. The garden is near to office. The office is between the computer lab and the garden. The computer lab is near to prayer hall. The library is left to prayer hall. The classroom 4 is next to classroom 5. The laboratory is left to library. The computer lab is right to prayer hall. The prayer hall is right to library.
આગળ વધી એક્ટિવિટી નંબર 4 શું કહે છે? Draw a map of your street, society, farm and write 7 to 8 sentences using the words given below. એટલે કે અહીં ચિત્ર દોરવાનું હોય છે તમારી સોસાયટીનું, તમારા ફાર્મનું, કોઈ પણનું. તો મેં જે છે મારી સોસાયટીના આધારે ચિત્ર દોર્યું છે અને એના આધારે જે છે હું વાક્ય લખીશ. તો વાક્ય કંઈક આ પ્રકારે રહેશે. This is the map of my street. There are many residential building near my building. There is a compound in front of my building. Main road pass to near the all the building. There is one school and hostel near the cobbler stall. There are two trees beside the school. There is a residential building behind all the shops. There is one more building next to the cobbler stall. There are many shops near to each other. My building has 9 floors. Main gate of the my building is near to compound. Activity number 5 કહે છે કે read act number 5, page number 5. Page number 5માં જે આપણને એક્ટ 5 આપેલો છે તે વાંચો ટેક્સ્ટ બુકમાં અને એના આધારે સવાલના જવાબ આપવાના છે. તો ચાલો આપીએ. પહેલા જવાબ આવશે The Gir National Park is situated in Gujarat state. બીજો આન્સર આવશે કે the governing body of the Gir National Park is a Forest Department of Gujarat. ત્રીજામાં answer આવશે The main attraction of the Gir National Park is Asiatic lion. પછી પાર્ટ બી કહે છે, જે વાક્ય સાચું હોય ત્યાં ટ્રુ લખવાનું છે, ખોટું હોય ત્યાં ફોલ્સ લખવાનું છે અને જો વાક્ય ખોટું હોય તો એને સુધારીને સાચું વાક્ય ફરીવાર લખવાનું છે. પહેલામાં આવશે ટ્રુ, બીજામાં આવશે ફોલ્સ, જેનું સાચું વાક્ય રહેશે You can visit the Gir National Park between 7 to 11 hours in morning or 15 to 17 hours in afternoon. ત્રીજામાં આવશે ફોલ્સ, જેમાં સાચો જવાબ આવશે Hiran is the main river of Gir National Park. અને ચોથામાં આવશે ટ્રુ. છઠ્ઠું કહે છે Write your experience to visit any national park અથવા ઝૂ. તમારે જે છે તમારી ઝૂ અથવા નેશનલ પાર્કની તમે મુલાકાત લીધી હોય એના વર્ણન કરવાનું રહેશે. તો લખીશું When I went to the zoo, I felt really happy. Exploring all the animals areas, I loved seeing the big lions and tigers up close in their homes. The monkeys in the monkey area were so funny and did aerobics that made me laugh. I also liked looking at the colorful birds in the cage. The zoo visit taught me that animals are amazing and we should take care of them. Part B કહે છે કે નીચેનો પેરેગ્રાફ વાંચો અને એના આધારે આપણે સવાલના જવાબ આપવાના છે. તો ચાલો આપીએ. પહેલામાં જવાબ આવશે સી, એન એગ. બીજામાં જવાબ આવશે ટ્રુ અથવા ફોલ્સ, એમાં આવશે ટ્રુ. ત્રીજામાં જવાબ આવશે The caterpillar eats leaves and grows bigger. ચોથામાં જવાબ આવશે સ્લોલી. પાંચમામાં જવાબ આવશે The caterpillar attaches itself to leaf and makes large cocoon. છઠ્ઠામાં આવશે અરેન્જ કરેલું animal, beautiful, butterfly, caterpillar, cocoon, egg, mother અને વિંગ્સ.
પછી આપણને એક્ટિવિટી નંબર 7માં કહ્યું છે કે ફકરાનું આપણે અનુલેખન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, સારામાં સારા અક્ષરે અને એક પણ પ્રકારના પૂર્ણ વિરામની ભૂલ ન થાય એ રીતે ધ્યાનમાં લઈને જે છે આપણે સરસ અક્ષરે જે છે વિદ્યાર્થી મિત્રો અનુલેખન કરવાનું રહેશે. ઓકે, હવે આગળની એક્ટિવિટી છે ફન ઝોન, જેમાં યુનિટ નંબર 1માંથી અમુક શબ્દ સમૂહ આપ્યા છે. તો શબ્દ સમૂહ આપ્યા હોય તો યસ કરવાનું, ન આપ્યા હોય તો ન લખવાનું. ભૂતિયો વડમાં આવશે યસ, ખાડકીમાં આવશે નો, રૂપાળો ડુંગરમાં યસ, ચપાતીમાં નો આવશે. પાંચમામાં ઝાંઝરુમાં આવશે નો, ઉગમણીમાં યસ આવશે, આથમણીમાં નો, ટેકરીમાં નો, તળાવમાં યસ આવશે, થાપણમાં યસ આવશે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણું આવું નવું સરસ મજાનું સોલ્યુશન લઈને હાજર થશું. જય હિન્દ, જય ભારત.